સ્થાન લેશો. એવા જ આપણા અહીંયા જેતપુરના ડીવાયએસપી શ્રી આર એ ડોડિયા સાહેબને પણ વિનંતી કે ડાઇઝ ઉપર આપનું સ્થાન લેશો. ત્યારબાદ તાલુકા પીએસઆઈ.
એસપી સાહેબનું અમારા વિસ્તારમાં આવે એ બદલ સ્વાગત, welcome. અને અમારા વિસ્તારમાં પોલીસ મિત્ર અને પબ્લિક બંનેનો સાથ અને સહકારથી કામગીરી સારી છે, કોઈ પ્રોબ્લેમ નથી અમારા લેવલે. Thank you.
પ્રયત્ન કર્યો તો એની પરમાર સાહેબે. પણ પ્રયત્નમાં એક વસ્તુ બાકી રહી જાય, અલ્ટરનેટ પાર્કિંગ વન સાઈડ. હા, હવે પ્રશ્ન એ હતો કે એમણે જાહેરાત જે કરી તો એટલી બધી કારગત નહોતી, કેમ કે એના માટે ખરેખર સીધા જ બોર્ડ મારવાની જરૂર હતી એકી અને બેકી સંખ્યાના. ભલે એના માટે કદાચ પોલીસ પાસે કઈ પ્રકારનું બજેટ હોય મને બહુ ખ્યાલ નથી, પણ નગરપાલિકાનો પણ સહયોગ લઈ શકાય. પણ જો ત્યારે આ થઈ ગયું હોત ને, સક્સેસફુલ થવાની તૈયારીમાં હતું, પણ બોર્ડ ન લાગ્યા. એટલે હું જ છું, સવારમાં હું નીકળું, મને ક્લિયરલી ખબર ના હોય, અથવા તો કોઈ ગ્રામ્યમાંથી આવતી વ્યક્તિ હોય એને ખબર જ નથી. જો શહેરમાં પૂરી જાહેરાત ના થઈ શકી હોય એન can પ્રકારે, તો ગામડામાં એકી બેકી સંખ્યામાં પાર્કિંગ કરવાનું, એકી સંખ્યામાં આ સાઈડ પાર્કિંગ, બીજીમાં આ બાજુ, જેમ રાજકોટ શહેરમાં બધે છે તે પ્રમાણે અલ્ટરનેટ પાર્કિંગ.
પ્લાન શું હતું?
હા.
ગાડી તો સેમ જ છે, તો એમાં શું ફેર પડે?
તો એ થાય કે સામાન્ય રીતે એક વાહન એવરેજ 5.5 ફૂટ તો લાંબુ હોય જ. હવે બે બાજુ પાર્ક કરે તો 5.5 ફૂટ.
મતલબ એક બાજુ રોડ, એક બાજુ પાર્કિંગ.
હા, એટલે અલ્ટરનેટ પાર્ક થાય ને તો ઘણી બધી જગ્યા વધે અને એને કારણે ટ્રાફિકનો ઘણો બધો પ્રશ્ન હલ થઈ જાય. એટલે પણ પ્રશ્ન શરૂઆત કરી.
ટાઉનની અંદરની વાત.
ના, અંદર નહીં, જ્યાં જરૂર છે ત્યાં. જેમ કે એમજી રોડ છે, તીનબત્તી ચોક છે, શિવાજી ચોક છે, આવી જગ્યા ઉપર જરૂર છે. બાકી આખા સિટીમાં તો એક જૂના જેતપુરની અંદર તમે જાશો તો બહુ
ડોડિયા?
સર. Yes sir.
Board મારી દેવાનું કે આજે આ બાજુ પાર્કિંગ કરવાની છે, જે બાજુ પાર્કિંગ નથી કરવાની ત્યાં બોર્ડ મારી દેવાનું કે રોડની આ બાજુ આજે પાર્કિંગ નથી. એ રીતે કરાવવાનું.
અને એવી જ રીતે અહીંયા જે પ્રતિબંધિત વિસ્તારો છે કે જે ભારે વાહનોને પ્રતિબંધિત કલેક્ટર સાહેબનું જાહેરનામું છે, એના બોર્ડ લાગેલા હતા. એના માટે મેં કલેક્ટર સાહેબને લેટર પણ લખેલો. કલેક્ટર સાહેબે આપને ફોરવર્ડ કર્યો, એની જાણ મને કરેલી લેખિતમાં. આપની કચેરીને 23માં ફોરવર્ડ થયેલું છે, 2023માં, પણ ત્યાર પછી બોર્ડ લાગ્યા નથી. થાય છે શું કે પ્રતિબંધિત વિસ્તારમાં હેવી વ્હીકલ બધા ત્યાં પહોંચી જાય.
અચ્છા, ઓકે.
હવે એ જે ટ્રક ડ્રાઈવરો છે એને પણ તમે કંઈ ના કહી શકો, એટલા માટે કે એવું ઈચ્છતા હોય છે કે ઝડપથી પૂરો થાય. સાચી વાત હોય તો જવાબ આપો ને, વાંધો નહીં. ઝડપથી પૂરો થાય ને વધુ બધું પ્રશ્નો ન આવે. પણ આ જે આહવાન કરો છો કે ભાઈ ખરેખર જે કંઈ પણ હોય કહો તો અમે એમાં કંઈક સુધારો કરી શકશું, પણ એના માટે ખરેખર ધન્યવાદને પાત્ર છો. હવે અહીંયા જે કંઈ પણ અત્યારે ટ્રાફિકના ઇશ્યુઝ છે, મને છેલ્લા ઘણા એવા વર્ષોથી હું જોઉં છું જેતપુરમાં કે ટ્રાફિક કોન્સ્ટેબલ હોય છે એનો ડ્રેસ હોય છે વ્હાઇટ શર્ટ અને ખાકી પેન્ટ. ભાઈ છેલ્લા 5એક વર્ષથી આપણે દરેક પોઈન્ટ ઉપર હતા, આપણે જેતપુરમાં 5 કે 6 પોઈન્ટ હતા, કોઈને આ ડ્રેસ વાળું વ્યક્તિ જોવા મળતું હોય તો હાથ ઊંચો કરો ને એમની હારે વાત કરવી છે. કોઈને આવું કોઈ દેખાતું હોય કે ટ્રાફિક કોન્સ્ટેબલ તો હાથ ઊંચો કરો, જરા એમની સાથે વાત કરી લઈએ. કોઈ હાથ ઊંચો નહીં કરે તો સાહેબને જવાબ મળી ગયો. તો આ એક પ્રશ્ન છે જી. કોઈ
ઠીક છે, એના માટે હવે ટીઆરબીના જવાનો છે, 8થી 10 જેટલા હશે, એ કમ્પ્લીટ વ્હાઇટ ડ્રેસમાં હોય છે અને આ લોકોને ટ્રાફિક નિયમન માટે લગાડવામાં આવે છે. પણ ખરેખર તમે પોલીસ સ્ટેશનમાંથી ટ્રાફિકમાં નિમણૂક કરી હોય તો આ લોકોને વ્હાઇટ શર્ટ આપી શકો છો, હે ને, જેથી કરીને લોકોને પણ ખબર હોય કે ભાઈ આ ટ્રાફિકના કોન્સ્ટેબલ છે, હે ને. સિટીઝમાં વધારે પ્રચલનમાં છે, જે મોટા શહેરો છે, અમદાવાદ છે, સુરત છે, પણ રૂરલ એરિયાઝમાં ખરેખર રૂરલ જ કહેવાય તો એમાં પ્રચલન ઓછું છે, પણ તમે શરૂ કરી શકો છો, હે ને. You are free from my side. હે ને, કરાવી દેજો.
સરજી, એમાં ટીઆરબી છે ને એની મર્યાદા છે, મારા કરતાં તમે વધારે જાણો છો. ટીઆરબીની મર્યાદા છે અને નાનકડી સેલેરી, નાની ઉંમર, બધા ટીઆરબી તો નહીં પણ મોટા ભાગના, કોઈ સહમત હોય અસહમત હોય તો કહેતા રહેજો, મોટે ભાગે મોબાઈલ લઈને ગાડીની ઘોડી ચડાવીને બેઠા હોય છે. હું એનો વિરોધી નથી, પણ એને જે કામ ખરેખર કરવું જોઈએ એ કરતા હોતા નથી.
અને એ સાચી વાત છે, લોકો ટાઈમ પસાર કરે છે ઘણી વખતે, પણ સુપરવિઝન રાખો અને આપણા જે પેટ્રોલિંગ વ્હીકલ છે આ પેટ્રોલિંગ કરતા રહે અને જોતા રહે અને ખખડાવે ત્યાં જગ્યા ઉપર જઈને જો કામગીરી નહીં કરે, હે ને. અને કોઈ એવા હોય જે પરમાનન્ટલી આ રીતના હોય, કામ નહીં કરતા, તો રિપોર્ટ કરજો, એને કાઢી મૂકીશું ખાતામાંથી, હે ને. એ મેં નોંધ લીધી છે.
એટલા ઘણા અહીંયા અમારે જે ઘૂઘરાની રેકડીઓ એટલે એક ફૂડ છે, ટોટલી અહીંયા આમ વિચારીએ ને તો જે ફૂટપાથ છે ને એ તો ઓલરેડી કબજે થઈ ગયેલી છે. પબ્લિક માટે ફૂટપાથ છે જ નહીં અહીંયા જેતપુર.
ભાણાભાઈ મહાદેવભાઈ ચાવડા, જેતપુર, દલિત આગેવાન. અહીં સરદાર ચોક છે, 6 થી 8ના ગાળામાં આજ માણસોને ગલી ફરીને જવું પડે, કારણ કે એવું બસ કે કોઈ વાહન પેસેન્જર લેવા માટે એ જે સર્કલ છે એની બાજુમાં જ ઊભું રાખી દે, કોઈ વાહન નીકળી ન શકે. ટ્રાફિકમાં કારણો એક જ છે, એક જ છે, એ ક્લોઝ થાય અને થોડું વાહન આગળ જઈએ અહીંયા ટ્રાફિક સર્કલ ખુલી જાય.
કરાવી દઈએ.
સાંજના 6ના સમયે ગલીમાંથી પાછળ ફરીને આમ જવું પડે.
કાયમી માટે સાહેબ પ્રોબ્લેમ છે.
ના ના, કરાવી દઈશું, આજે થઈ ગયું. બધા લખતા જજો,
એની પાછળનું એક કારણ છે કે ત્યાં જે દુકાનો છે ને એ જેતપુરની મોંઘામાં મોંઘી દુકાનો. કોઈ એવું ઈચ્છતું નથી કે મારી દુકાનની આગળ કોઈ બસ સ્ટેન્ડ થાય કે જેથી કરીને મારી દુકાનનું શોપ, એ ઇશ્યુ છે મોટો, એટલે પેલા એ સોલ્વ થશે તો સોલ્વ થઈ જાય.
એવી જગ્યા જ્યાં લોકોને, દુકાનદારોને પ્રોબ્લેમ નહીં થાય, આમ લોકોને પ્રોબ્લેમ નહીં થાય અને જે બસ છે એ બી બસમાં જવાના છે, તમામને કોઈ પ્રોબ્લેમ નહીં થાય એવી જગ્યા આપને ગોતવાની છે.
એમનો પ્રશ્ન જેન્યુઅન છે.
થોડીક દૂર ઊભી રહી એટલે હાલે, થોડીક દૂર, 10-15 ફૂટ, એટલે વાહન બીજા નીકળી શકે.
કરાવી દઈશું.
ઠીક છે, જમીન
તમારી ઓળખાણ આપો એટલે સાહેબને ખ્યાલ આવે.
ચાપરાજપુર ભરતભાઈ ગીડા, લક્ષ્મણચંદ ભાઈ. અમારા ગામમાં રેગ્યુલર આ લોકો આવે પેટ્રોલિંગ કરે છે.
ક્યાંના છો તમે?
ચાપરાજપુર. અને સારી કામગીરી કરે છે.
સારી તો મને બધી ખબર છે. હવે સારી સારી કામગીરી નહીં કહેતા, ખરેખર આપના જે પ્રશ્નો છે એ મારી સામે રજૂ કરો.
રજૂઆત હોય એ પણ કામગીરી
હા, પ્લીઝ.
અમારે પોલીસ સ્ટેશનની રજૂઆત છે, જેતલસર જંકશન. એની જમીન બમીન બધું ફાળવેલું છે.
પોલીસ સ્ટેશન બીજો જોઈએ.
હા, પોલીસ સ્ટેશન.
અરે અહીંયા જુઓ.
ઓપી.
અચ્છા, ઓપી, ઓકે ઓકે. અચ્છા, તમે ઓપી બી લખી લો. ઓપીની બિલ્ડિંગ માટે આપણે ઉપર દરખાસ્ત કરવાની છે. એ તો આપણે લોકફાળાથી કરવાની.
જમીન બધું આપી દીધું છે.
હા, ભાડેથી કરી દઈએ ભાઈ, ભાડેથી રાખવા માટે ઉપર આપણે રજૂઆત કરી દઈએ, દરખાસ્ત કરી દઈએ. ચલો, ગુડ. છે એ બહુ વધી રહી છે અને આમાં લોકોના જે લાલચ છે એના મુખ્ય કારણ છે કે તમારી લોટરી લાગી છે, તમને આટલા પૈસા મળી જશે, કોઈ વસ્તુ છે એ બહુ સસ્તા રેટમાં તમને મળી રહી છે, જે શક્ય નથી. એમાં કોઈ આઈફોન છે એની કિંમત 1 લાખ છે, તો હોઈ શકે તમને 98,000માં મળી જાય, પણ 10,000માં તો મળી શકતો નથી. એવા એડ જુએ ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર અને પછી પૈસા ટ્રાન્સફર કરી દે છે. ઘણા બધા સરકારી સ્કીમોના લાભ માટે ફોન આવે તો એમાં પહેલા ચાર્જેસના ભાગરૂપે પૈસા આપી દે છે. કંઈ ઓનલાઈન ઘરે બેઠા બેઠા તમે આ લાઈક કરો, આ નટરાજ પેન્સિલના જોબ વર્ક છે, આ કરવાનું છે, એના ઉપરથી લોકો સાથે છેતરપિંડી થઈ જાય છે. તો જે માણસને રૂબરૂ જોયા નથી એના ઉપર વિશ્વાસ કરવાનો કોઈ મતલબ છે નહીં. પછી ડિજિટલ અરેસ્ટની વાત છે અને માનનીય ગૃહમંત્રી શ્રી અહીંયા હતા, ગૃહમંત્રીશ્રીએ પણ એ વાત કરી કે પોલીસ જે છે કોઈના ડિજિટલ અરેસ્ટ કરતી નથી. કે ફોન ઉપર તમને કહે કે ભાઈ તમે અંડર અરેસ્ટ છો, કંઈ જવાનું નથી, કંઈ કરવાનું નથી, કોઈને કહેવાનું નથી, એ ક્યારેય જ પોલીસ કરતી નથી. એવું કોઈ પણ ફોન આવે તો ધમકાવવાનું સામેથી અને પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની, ડરવાની જરૂર નથી.
મૂકવામાં આવે છે કે જે સન્માન રીતે જે આ ગામની અંદર સેવા કરી હોય એને બંદોબસ્ત કરી અથવા તો ટ્રેનિંગ સેન્ટરમાં મૂકી અને એનું કાયદેસરનું અપમાન કરવામાં આવે છે. તો સાહેબ, મારું એવું કહેવાનું છે કે હર્ષ સંઘવી સાહેબે જે કીધું છે કે તમે બેખોફ રીતે આવા અસામાજિક તત્વો પર તૂટી પડો, હું તમારી ભેગો છું, તો તમે આ પોલીસને એવી બાંયધરી આપી શકશો કે તમે તૂટી પડો, હું તમારી ભેગો છું, તમારી પર કોઈ દિવસ કાંઈ એક્શન લેવામાં નહીં આવે?
આ સાહેબ અમે જાણવા માંગીએ છીએ કે તમે આ કરશો?
આ પોલીસ મારી જ છે, એમની સારી કામગીરી મારી સારી કામગીરી છે, એની ખરાબ કામગીરી મારી ખરાબ કામગીરી કહેવાય. તો આપનું જે આજે વાત છે કે જે સારી કામગીરી કરે એને ખરાબ જગ્યા ઉપર મૂકવામાં આવે છે, હું આ વાતથી સહેમત નથી. કેમ કે એમના પહેલાં જે તમારા ડોડિયા સાહેબ છે, એમના પહેલાંના જે અધિકારી હતા એડી પરમાર, અમરસિંહ પરમાર, તો જે સૌથી મોટામાં મોટું પોલીસ સ્ટેશન છે જિલ્લાનું, ગોંડલ તાલુકા, ત્યાં એમની નિમણૂક કરવામાં આવી છે. અને એમની નિમણૂક અહીંયાથી કયા કારણોસર કરવામાં આવી એનું કારણ પણ એ જ હતું કે એની કામગીરી આટલી સારી છે કે એમની જે સેવાઓ છે એનો લાભ ત્યાં લેવામાં આવી રહ્યું છે. નહીં તો અહીંયા ખરાબ કામગીરી હોય તો પછી ક્યાં નાનો મોટો કોઈ પોલીસ સ્ટેશન હોય, નાની મોટી કોઈ બ્રાન્ચ હોય, ત્યાં મૂકી દેવામાં આવે. પણ ખરેખર એમની સારી કામગીરી હતી અને મારા ત્યાં આઈપીએસ પ્રોબેશનરને મેં ત્યાં મૂક્યું હતું અને પછી એમની બદલી થઈ, મતલબ ટ્રેનિંગ પીરિયડ પૂર્ણ થયું, જગ્યા ખાલી થઈ, તો મેં વિચાર્યું કે ભાઈ આખા જિલ્લામાંથી કયા સારા અધિકારી છે જેની સારી કામગીરી છે, તો એ ઝીરોઈંગ મેં કર્યું કે અમરસિંહ પરમારની સારી કામગીરી હતી, એના લીધે એમને સૌથી ક્રિટિકલ, સૌથી ઇમ્પોર્ટન્ટ, જ્યાં સૌથી વધારે કામગીરી થાય છે અને ખરેખર સારા અધિકારીની જરૂરિયાત હતી, એના લીધે એમની બદલી ત્યાં કરવામાં આવી અને એમની જગ્યાએ આટલા જ કડક અધિકારી અહીંયા શ્રી ડોડિયા છે, એમની નિમણૂક અહીંયા કરવામાં આવી છે. એ પણ બહુ સારા અધિકારી છે અને બહુ સારી કામગીરી શ્રી ડોડિયા અહીંયા કરી રહ્યા છે. જે ગેરકાયદેસરના બાંધકામ હતા એ દૂર કરવામાં આવ્યા છે અને ત્રણ ત્રણ માળના ભવનો હતા એ દૂર કરી દેવામાં આવ્યા છે. કરોડોની પ્રોપર્ટી હતી જે ગેરકાયદેસર વસાવેલી હતી એ દૂર કરવામાં આવ્યું છે. અને એના સિવાય પણ આપને બતાવતા મને ગર્વ થાય છે કે આખા ડિસ્ટ્રિક્ટમાં લગભગ 60 જેટલા મોટા દબાણો અને કરોડોની સંપત્તિ, 20 કરોડથી પણ વધારાની સંપત્તિ છે જે સરકારી સંપત્તિ હતી, એના ઉપરથી દબાણ દૂર કરવામાં આવ્યા છે. અને આમાં એ પણ ધ્યાન રાખવામાં આવ્યા છે કે ખરેખર કોઈ ગરીબ માણસ હોય અને નાનું મોટી એની કોઈ ઓરડી વગેરે હોય, એના વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ નહીં હોય, તો એને અમે ટચ નથી કરી રહ્યા, કેમ કે ઘણા બધા એવા લોકો હોઈ શકે છે. પણ જે અસામાજિક તત્વો છે અને એના કોઈ જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ છે, એ દબાણ સરકારી જગ્યામાં હોઈ શકે અથવા એની પ્રાઇવેટ માલિકીની જગ્યામાં પરવાનગી વગરના બાંધકામ હોય તો પણ એને દૂર કરવાની કામગીરી જે છે અમારા દ્વારા કરવામાં આવી રહી છે. દાખલા તરીકે હું શાપરની વાત કરું, ત્યાં 12થી 13 બુટલેગર્સ હતા, એના ગેરકાયદેસર મકાનો હતા, એ તોડવામાં આવ્યા છે. આટકોટમાં કામગીરી કરવામાં આવી છે, મેટોડામાં કામગીરી કરવામાં આવી છે. આખા ડિસ્ટ્રિક્ટમાં દરેક પોલીસ સ્ટેશનમાં એવા અસામાજિક તત્વો જે જનતા માટે ખતરનાક છે, બુટલેગિંગની એક્ટિવિટી કરે છે, મારામારી કરે છે, લોકોને ડરાવે ધમકાવે છે, એવા લોકો વિરુદ્ધમાં અમારી જે આ ઝુંબેશ છે એ સતત ચાલુ છે, એ બંધ થઈ નથી. એ શરૂઆતમાં 100 કલાક એને આપવામાં આવ્યા હતા, પણ ખરેખર 100 કલાકમાં અમે આઈડેન્ટિફાઈ કર્યા કે આટલા આટલા માણસો છે. પછી જે સંબંધિત રેવન્યુ તંત્ર છે એમની મદદ લઈને અને પછી આ તમામના જે દબાણો છે એ દૂર કરવામાં આવ્યા છે અને એની ખરેખર બહુ સારી અસર જોવા મળી છે. એક કોટલા સંઘાણીમાં એક લોકો આવ્યા હતા, ઇન્ડસ્ટ્રીવાળા લોકો હતા અને એક ટપોરી ટાઈપના માણસ આવીને ડરાવતા ધમકાવતા હતા. એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યા, એની ધરપકડ થઈ અને પછી એના જે ગેરકાયદેસરના બાંધકામ હતા એ પણ તોડી પાડવામાં આવ્યા હતા. તો હવે જે છે લોકોના મનમાં જે અસામાજિક તત્વો છે એવા તત્વોના મનમાં ભય છે કે એવું કંઈ કામ કરીશું તો સૌથી પહેલા અમારા જે ગેરકાયદેસરનું બાંધકામ છે એ દૂર થઈ જશે. એનાથી ક્રાઇમ કંટ્રોલમાં પણ અમને ઘણી મદદ મળી છે. અને અત્યારે જે કામગીરી થઈ છે એ પૂરી થઈ નથી. અમુક પણ એવા કિસ્સાઓ છે જ્યાં નામદાર કોર્ટમાંથી નાનું મોટું સ્ટે કંઈ લઈ આવ્યા હોય એવા સામાજિક તત્વો, તો એ સ્ટે જે છે આ દૂર કરવાની કામગીરી પણ અમારા દ્વારા કરવામાં આવી રહી છે. એ સ્ટે દૂર કરાવીશું અને પછી એવા જે બાંધકામ છે એ તોડી પાડવામાં આવશે. અને એના સિવાય જો કોઈ પણ કારણોસર રહી ગયા હોય એને પણ તોડવાની કામગીરી અમારી ચાલુમાં છે. It's a process, continue છે. અને આપના ધ્યાન ઉપર કોઈ હોય, જે અમારા ધ્યાન ઉપર રહી ગયું હોય, તો તમે તમારા સંબંધિત થાણા અધિકારીને જાણ કરો, એમના સંપર્ક કરો, એ પણ જે બાંધકામ છે એ દૂર કરી દેવામાં આવશે. પણ ખરેખર આ જે બાંધકામ છે એ અસામાજિક તત્વો જેના વિરુદ્ધમાં કોઈ ગુનો દાખલ થયું છે એનું હોવું જોઈએ. એ સૌથી પહેલા અમારા ફોકસ છે. આમ નાગરિકો, ગરીબ નાગરિકોને અમે ટાર્ગેટ નથી કરી રહ્યા. Thank you.